હેલો ફ્રેન્ડ્સ, હું છું નીપા અને આજે આપણે બનાવશું બ્રોકોલીનું શાક. તો તેના માટે મેં અહીંયા એક બ્રોકોલી લીધી છે, લગભગ અઢીસો ગ્રામ જેટલી બ્રોકોલી લીધી છે. એક નંગ ટામેટું કાપીને લીધું છે, એક નંગ ગાજર મીડિયમ સાઇઝનું કાપીને લીધેલું છે, એક થોડુંક કદમાં મોટું એવું કાંદો લીધો છે, પાંચ ટીસ્પૂન મરચાંની પેસ્ટ, વન ટીસ્પૂન આદુની પેસ્ટ અને વન ટીસ્પૂન અને બીજી હાફ ટીસ્પૂન એમ કરીને દોઢ ટીસ્પૂન લસણ બારીક કાપેલું, લીલા કાંદા અને કોથમીર અને સ્વાદ પ્રમાણે મીઠું તો હોય જ. અહીંયા આપણે લીધા છે ગરમ મસાલો એક ચમચી, લાલ મરચું એક ચમચી, હળદર પાંચ ચમચી અને ધાણા જીરું દોઢ ચમચી. તો સૌથી પહેલાં આપણે આ બધા મસાલાને ભેગા કરી અને એની પેસ્ટ બનાવી દેવાની છે. પાણી થોડું એડ કરવાનું છે અને એની પેસ્ટ બનાવવાની છે. આ રીતે આપણે બધા મસાલા મિક્સ કરી દેવાના છે અને એની અંદર આપણે થોડું પાણી એડ કરી લેશું અને એની પેસ્ટ બનાવી લેશું. એટલે આપણા જે મસાલા છે તે પાણી સાથે સરસ ભળી જશે અને એક સરસ મજાની પેસ્ટ તૈયાર થઈ જશે. જો એનો કલર પણ ખૂબ જ સરસ આવી રહ્યો છે. આવી રીતે મસાલા પેસ્ટ બનાવીને નાખવાનું કારણ એ કે જ્યારે આપણે અંદર શાકની અંદર એડ કરીએ તો પાણીને લીધે આપણા મસાલા જે છે તે ચોંટી ન જાય અને મસાલા બળી ન જાય, એટલા માટે આપણે આ રીતે આવી એની પેસ્ટ બનાવી લેવાની છે. તમે જોઈ શકો છો, સરસ મજાની પેસ્ટ રેડી છે. હવે આપણે એને સાઈડ પર મૂકી દઈશું. આપણે આ બ્રોકોલીને પણ પાણીમાં ગરમ પાણીથી બે વાર ધોઈ લીધી છે. તો હવે આપણે એનો પ્રોસેસ શરૂ કરશું. એના માટે આપણે એક લોયામાં તેલ લેવાનું છે. મેં અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લીધું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એની અંદર જીરુંનો વઘાર કરશું. જીરું થઈ જાય પછી આપણે જે કાંદા કાપીને રાખેલા છે તે એડ કરી લઈશું. કાંદાને આપણે બહુ લાલ નથી કરવાના, થોડા ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી જ આપણે કાંદાને સાંતળવાના છે.
કાંદા આપણા થઈ ગયા છે, તો હવે આપણે એની અંદર લીલા આદુ મરચાં અને લસણ જે કાપીને રાખેલા હતા તે એડ કરી લેવાના છે. ત્યારબાદ એમાં આપણે ટામેટાં એડ કરી લઈશું. ટામેટામાંથી મોઇશ્ચર છૂટું પડે ત્યાં સુધી આપણે એને થવા દેવાના છે. બે મિનિટ સાંતળ્યા બાદ આપણું ટામેટાનું જે મોઇશ્ચર છે તે છૂટું પડી ગયું છે. તો હવે આપણે એની અંદર ગાજર એડ કરી લઈશું અને આપણે જે બ્રોકલી રાખી છે તેને એડ કરી લઈશું. એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું છે. મીઠું નાખવાથી આ બ્રોકોલી છે આપણી તે જલ્દી ચડી જશે. બ્રોકોલીને આપણે આ રીતે ત્રણથી ચાર મિનિટ સુધી સાતળવાની છે ફાસ્ટ ગેસ પર, અને પછી આપણે એને ઢાંકીને થવા દે. ત્રણેક મિનિટ સાંતળ્યા બાદ આપણે હવે એની અંદર થોડુંક દૂધ એડ કરશું. અહીંયા મેં લગભગ અડધો કપ જેટલું દૂધ એડ કર્યું છે. હવે એને બરાબર મિક્સ કરી અને ઢાંકી અને આપણે બ્રોકલીને ગાજરને બરાબર ચડવા દઈશું. આપણે થોડી વારે હલાવતા રહેવાનું છે. તમને જો દૂધ પસંદ ન હોય તો તમે આમાં પાણી પણ એડ કરી શકો છો. પાછું આપણે ઢાંકીને થવા દેશું.
થોડી થોડી વારે આપણે એને હલાવતા રહેવાનું છે. હવે આપણે જુઓ, આ પેસ્ટ જે આપણે પલાળીને રાખી હતી તે આપણે અંદર એડ કરી દેવાની છે અને એને બરાબર મિક્સ કરી લેવાનું છે. મિત્રો, આ જે બ્રોકલી છે એમાંથી આપણને પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ મળે છે, પોટેશિયમ મળે છે અને ઘણા બધા બીજા વિટામિન્સ છે જે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો તમે બ્રોકોલી જરૂરથી ખાજો. તમે આ શાક સ્વરૂપે ના ખાવા માંગતા હોય તો તમે એનો સૂપ બનાવીને પણ તમે પી શકો છો, સલાડમાં પણ તમે ખાઈ શકો છો. તો જુઓ, આપણું આ ઓલમોસ્ટ રેડી છે.
મિત્રો, તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. આપણે મસાલો નાખી અને લગભગ ત્રણેક મિનિટ સુધી આવી રીતે ઢાંકીને થવા દેવાનું છે અને આપણી ઓલમોસ્ટ રેડી છે. તો હવે આપણે એને સર્વ કરી લઈશું. આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લીધી છે અને હવે આપણે એને કોથમીર નાખી અને એને સર્વ કરશું. Thank you for watching and see you with another interesting delicious recipe.